આજરોજ અંજાર તાલુકાના ચંદિયા ગામે સેતુ અભિયાનદ્વારા ગામની મહિલાઓને સરકારી લાભો તથા તેમના હક અધિકાર વિશે ચર્ચા કરવામાં આવી હતી, તેમજ મહિલાઓ લગતી રજૂઆત પણ સાંભળવામાં આવી હતી. આ સભા પંચાયત રાજના ટ્રેનર શ્રીમતી લતાબેન સંસદે અને સેતુ અભિયાનના કાર્યકર્તા જયંતિભાઈ જોશી, મંજુલાબેન ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર.
નમસ્તે, મારું નામ લતા સચદે છે. આજે ચંદિયા ગામની અંદર સેતુ અભિયાન તરફથી મહિલા નાગરિક જૂથની તાલીમ રાખવામાં આવેલ છે. સામાન્ય રીતે ત્રણ ચાર મહિના બાદ સેતુ અભિયાન દ્વારા મહિલા નાગરિક જૂથની તાલીમો ગામ સ્તરે યોજાય છે અને ઘણી મહિલાઓ આમાં સામેલ પણ થઈ છે અને કેટલાક કિશોરીઓના મુદ્દા પણ આમાં લીધા છે. આજે ખાસ જે બહેનોના મુદ્દા હતા એમાં યોજનાઓ વિશેની વાત કરવામાં આવી હતી અને ખાસ કરીને યોજનામાં લેવા માટે જે અવરોધો આવે છે એની વાત હતી. એટલે કદાચ એમની રજૂઆત છે કે સરકાર આમાં કેટલાક નીતિ નિયમોમાં બદલાવ લઈ આવે, જેમ કે ખાસ કરીને વિધવા પેન્શન એટલે ગંગા સ્વરૂપા યોજના છે. આ યોજનામાં જેને પેન્શન મળે છે એમાં એવું હોય છે કે દર વર્ષે જુલાઈમાં એક વખત પુનર્લગ્ન નથી કર્યા એવો એમને દાખલો આપવાનો હોય છે. હવે આપણે જોઈએ છે કે વિધવા બહેનોના જે ઉંમર છે લગભગ એમની સાઠ વર્ષથી ઉપરના પણ બહેનો છે. હવે એ ઉંમરમાં કોઈ પુનર્લગ્ન કરતું હોય છે? તો જો આવા નિયમો જો કાઢી નાખવામાં આવે તો સારું છે. હયાતીનો દાખલો બરાબર છે કે ભાઈ જીવે છે અને હયાત છે એટલે પેન્શન મળે, પણ આ જે પુનર્લગ્નનું છે એ થોડુંક હાસ્યાસ્પદ લાગે. એટલે આ સાઠ વર્ષ પછીના જે ગંગા સ્વરૂપા બહેનો છે એમાં આ નિયમ કાઢી નાખવો જોઈએ. બીજી ખાસ એમની રજૂઆત હતી કે જે દિવ્યાંગો છે અને એમને સરકારની પેન્શન માટે અરજીઓ કરવાની છે, તો એમાં ખાસ એવું કહેવામાં આવે છે કે ઝીરોથી વીસની અંદર સ્કોરમાં આવે બીપીએલમાં. હવે એક તો દિવ્યાંગ હોય અને એ કમાવા માટે કે પગભર થવા સક્ષમ નથી, તો એમાં પણ આવા બીપીએલ જેવા નિયમો ની જરૂર નથી એવી એમને વાત કરી છે. તો આવા નિયમો ઉપર સરકાર ફરી વિચારણા કરે અને નિયમો બદલે એવી વાત કરી છે. બીજી વાત છે કે કિશોરીઓના પણ ઘણા મુદ્દા આવતા હોય છે. શરૂઆત હતી કે શાળાઓ દૂર છે અને પોતાના ઘર દૂર છે, તો સાયકલ યોજના માટે રજૂઆત કરી હતી. પણ હવે ઘણીવાર એવા પણ મુદ્દા આવે છે કે જે જ્યારે શાળાએ જાય છે, એક તો આપણે જોઈએ છે કે સમાજમાં દીકરીઓનું શિક્ષણ ઓછું હોય છે, એમાં જ્યારે પ્રોત્સાહન મળે અને શાળાએ જાય તો એમાં થોડુંક સફાઈમાં ને કામ લેવાય છે, તો એક એક દોઢ દોઢ કલાક એમનો સફાઈમાં નીકળી જાય છે. પણ મારા માહિતી મુજબ કે શાળા પાસે પણ ગ્રાન્ટ હોય છે અને સ્વચ્છતા કરાવી શકે છે. હા, બાળકોમાં શિક્ષણનું સંચાર થાય, સફાઈનું ગુણ આવે એના માટે વર્ષ મહિને એક દિવસ સફાઈ ઝુંબેશ કરી શકે અને બાળકો શાળા સાફ કરી શકે, પણ નિયમિત છે એ એ શિક્ષણના ભોગે ના થવી જોઈએ, એમનું શિક્ષણ મળવું જોઈએ. તો આવી બધી વાતો બહેનો તરફથી આવી છે. અને ખાસ એમનો મેઇન રોડ છે ગામનો, એ રોડ માટે ખાસ કરીને એમને સુવાવડ વખતે, બીમારી વખતે તકલીફ થાય છે કે ભાઈ મોટા વાહન અંદર નથી આવી શકતા.
તો આ સમયમાં અગર જો એ મેઇન રસ્તો જે છે એ બની જાય એના ઉપરની એમને રજૂઆત કરી છે. અને સામે આપણે એમને માહિતી આપી છે કે જ્યારે પંચાયતનું જીપીડીપી બને છે અને એ જીપીડીપીમાં બહેનોના પ્રશ્ન અને ખાસ એમાં મહિલા સભાની જોગવાઈ છે અને બાલિકા સભાની પણ જોગવાઈ છે, તો આ જોગવાઈ પ્રમાણે જો એમના મુદ્દા પંચાયત સ્તરે આવે અને જીપીડીપીમાં સમાવેશ થાય તો આવા બધા પ્રશ્નોનું નિરાકરણ થઈ શકે છે.